જો ભાઈ, અમારું સવાર પડ્યું પણ અમારો આ બાગડ બિલ્લો હજી ઊંઘ્યો છે. ભાઈ, ધૂળેટીનો દિવસ છે એટલે સવાર સવારમાં હોળીના ગીતો ગાવાવાળા આવી ગયા. ચાલો જઈને જોઈએ બે ભાઈ બહેન શું કરે. એક કલાક પછી પણ આ જ પરિસ્થિતિ છે. ભાઈ, બહારથી આ લોકો ખસવાનું નામ લેતા નથી એટલે આપી દીધી હોળીની દક્ષિણા.
ગો હોળીનો ગીત તો ગો. ગુડ મોર્નિંગ એવરીવન, સ્વાગત છે તમારા બધાને હું મારી ચેનલમાં. આજે છે હોળી, તો બધાને હેપી હોલી. તમારા બધાનો દિવસ શુભ રહે. Shivam, good morning, happy Holi. આજે બપોરે રસોઈ બનાવવાની નથી, આજે જવાનું છે જમવા. આજે છે જેમ, તો સવારે બી જમવા જવાનું છે અને સાંજે બી જમવા જવાનું છે. તો આજે બે ટાઈમ જલસા, રસોડામાંથી છુટ્ટી.
હું ક્રિકેટ રમવા જાઉં હો.
હોળી સાંજે છે અને મારા ભાઈ જો તૈયાર થઈ અત્યારે નવા કપડાં પહેરી કાઢે છે.
આખા વર્ષમાં એકવાર તહેવાર આવે, તહેવારના દિવસે જ પહેરીએ. આમ પહેરીએ દરરોજ ટ્રેક ને ટી શર્ટ પહેરીએ.
હમ
તમે આજે પહેરવા દો.
હમ હમ કેમ
હું રમવા જાઉં ક્રિકેટ.
अच्छा, हमको सिखा रिया है।
વર્ષમાં બીજા કોઈ તહેવાર આવતા જ નહીં બેટા?
તે આવી ના પણ ગયા કે મહિને મહિને આવે.
વ્હાઈટ કલરનું પેન્ટ પહેર્યું છે. સાંજ સુધીમાં તો કેવું કરશે ભાઈ, એને ક્યાં ધોવાનું છે?
बात तो सही है। <laughs>
આ એનું પાછું હાલવાનું હતું, ડેકી મૂકે.
ભાઈ અમે તો તૈયાર થઈ ગયા જમવા જવા માટે.
अच्छा,
વેદાંશી પણ રેડી છે.
ठीक है।
વેદાંશી, શિવો,
તો ચાલો ભાઈ, આપણે તો તૈયાર થઈને ઉપડી ગયા જમવા માટે. અને આ આવી ગયો અમારો વેદાંત, આ અમારો શરમાળ છોકરો. તો ભાઈ, અમે તો નીકળી પડ્યા અમારી ધનોને લઈને. ભાઈ, અમારે ઢીંગુ ચલાવે એટલે અમારે પાછળ શાંતિ. હમ આવી ગયા જમવા, પાછા આવી ગયા ઘરે. ભાઈ, જમીને તો જે મેણો ચડે છે ભાઈ યાર, જમવા જવાનું તો સારું લાગે પણ આવીને આ રસોડાનું કામ, એ ભગવાન, કોઈ જાદુની છડી હોય અને કોઈ ઘુમાઈ દઈએ અને ઓટોમેટિક કામ થઈ જાય તો કેવું સારું. બોલો, અમને કેટલા જલસાથી. વેકેશન પડ્યું ત્યારના બાલિકા વધુનો બિચારીને ત્રાસ આવ્યો છે.
લે લે, હા લે ના, લે, હા લે, લે લે બેટા, પી લે,
એક તો અમારા આમને રોજ અલગ જ નખરા હોય છે.
લે પી લે.
લે, પી લે.
રોજ રોજ નાના છોકરાને જેમ ફોસલાઈને પીવડાવીએ ને તારા તો બેન દૂધ પીવે.
પી લે મારા દીકો. પી લે.
અરે બુન, પીવું હોય તો પી લે ને, મન ટાઈમ ખોટી ના કરે.
તું જા અંદર.
હા, નાના છોકરાને જેમ ફોસલાઈ ફોસલાઈને પીવડાવવું પડે. ધરૈયા લાગે છે હવે. એ ઊભી રે, પાછી આય. આવતી નહીં તો પાછી કાલે. જો એટલામાં તો અમારા આમનો ટાઈમ થઈ ગયો ભાઈ. હા હા, તમે આવી જાઓ રોટલી ખાવા ભાઈ. હમ ભાઈ, સાંજે અચાનક આવી ગયા મમ્મી પપ્પા અને બનાવું છું એમના માટે ચા. આ જો મારા મમ્મી પપ્પા અને ભાઈ ભાભી, એમને ખબર નથી. હા, અને ભૂખ લાગી એટલે અમે મંગાવી દીધી ચોળાફળી. મારા ભત્રીજાને ખેરાલુની ચોળાફળી ભાવે બહુ. અને હવે બધા ભૂખ્યા શેરની જેમ તૂટી પડશે ચોળાફળી ઉપર. જો મારો બાહુબલી શસ્ત્ર લઈને તૈયાર થઈ ગયો. જો બીજા દિવસની તૈયારીઓ કેવી ચાલુ થઈ ગઈ. યુદ્ધમાં જવાનું હોય ને આગલા દિવસે સૈનિકો જેમ એના અસ્ત્ર શસ્ત્રો તૈયાર કરે, એવી રીતે મારો છોકરો બધી તૈયારી કરવા લાગ્યો છે. આમાં પાણી ઓછું.
ફ્રેન્ડ્સ, મમ્મી પપ્પા તો ગયા અને હવે જમવા જવાનું નથી, કારણ કે અચાનક સામાજિક એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. એક નજીકના સગામાં એક આકસ્મિક મોત પડ્યું છે, તો હવે સાંજે દર્શન કરવા પણ નહીં જવાય. દૂરથી હોળી માતાના દર્શન કરી લઈશું. ભગવાન એમના આત્માને શાંતિ આપે. થવાને કોણ રોકી શકે છે? બપોરે તો એ દાદા અમારા જોડે બેસી અને અમારા જોડે, મતલબ જોડે જ બેસીને જમવા બેઠા હતા. બપોરે અમારા જોડે વાતચીત કરી છે અને અચાનક સાંજે સમાચાર આવે છે પાંચ વાગે કે એમને હાર્ટ એટેક આવ્યું છે. છોકરાઓ ગયા એમના ફ્રેન્ડ્સ જોડે અને હવે બનાવીએ ઘરે કંઈક જમવાનું. ધૂળેટી દર સાલ આવશે, પણ જવાવાળો માણસ પાછું નથી આવવાનું. એકચ્યુઅલી ધૂળેટીનો વ્લોગ બનાવવા માટે હું બહુ જ એક્સાઇટેડ હતી, કારણ કે વ્લોગિંગ શરૂ કર્યા પછી આ મારો ફર્સ્ટ ટાઈમ ધૂળેટી છે. પણ હવે જેવી ભગવાનની ઈચ્છા, ભગવાન એમના આત્માને શાંતિ આપે, એમને સ્વર્ગમાં સ્થાન આપે. બસ, તો બધા વ્યુઅર્સને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, અને મળીશું આવતીકાલે. છોકરાઓ રમશે એના નવા વ્લોગ સાથે. Good night.